રાજ્ય સરકાર આઝાદી કા અમૃત મહોત્સવ દરમિયાન વિવિધ આયોજનો કરી રહી છે, જે અંતર્ગત નદી ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો છે. તે તાપી મહોત્સવ અંતર્ગત તાપી કિનારે લેસર શોનું આયોજન કરાયું હતું. સુરતના જહાંગીરપુરા કુરુક્ષેત્ર ઓવારે આ લેસર શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતીઓએ લેસર શોની પણ મજા માણી છે. આઝાદી કા અમૃત મહોત્સવને લઈને તાપી નદીના કિનારે લેઝર શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા, ઉર્જા અને કૃષિમંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય અને ભાજપના હોદ્દેદારો હાજર રહેવા પામ્યા હતા. કુરુક્ષેત્ર ઓવારા ખાતે મોટી સંખ્યામાં સુરતીઓ હાજર રહેવા પામ્યા હતા. લેઝરની રંગીન લાઇટોની વચ્ચે તાપી નદીનું સૌંદર્ય ખરેખર ખૂબ જ મનમોહક અને આકર્ષક લાગતું હતું. દેશભક્તિના ગીતો સાથે લેસર શોનું આયોજન લોકોએ મન મૂકીને માણ્યું હતું. સુરતીઓએ પોતાના મોબાઈલમાં પણ આ સમગ્ર લેઝર શોને કેદ કરતા જોવા મળ્યા છે. રાજ્ય સરકાર નદી ઉત્સવને કારણે રાજ્યની નદીઓના કિનારો પર રિવરફ્રન્ટના વિકાસની વાતો કરી રહી છે અને નદી કિનારા પર વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરાઈ રહી છે. તાપી નદીના કિનારા પર લેઝર શોનું આયોજન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. નદી ઉત્સવના કાર્યક્રમ દરમિયાન લેઝર શો અંગેની માહિતી પણ આપવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને સુરતીઓ લેઝર શોની માણવા માટે મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અંદાજે દોઢ બે કલાક સુધી લેઝરનો આનંદ માણ્યા બાદ છૂટા પડ્યા છે. રંગીન લાઇટોને કારણે તાપી નદીનો કિનારો ખૂબ જ સુંદર અને રમણીય લાગતો હતો. music ની અલગ અલગ થીમ ઉપર લાઇટોએ ભારે આકર્ષણ જમાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.